નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતી તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ લેવાવાની જે એકમ કસોટી છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, શેઠના ખાલી જગ્યામાં સુંદર લીલોતરી હતી, તો એમાં આવશે બગીચા. ત્યારબાદ બીજું, ખાલી જગ્યાને મરેલી જોઈ છજુકાકાની આંખમાં આંસુ આવી ગયા, તો એમાં આવશે બકરીને. ત્યારબાદ ત્રીજું છે, ખાલી જગ્યાને ફરિયાદ કરવી હોય તો અરજી લખવી પડે, તો એમાં આવશે રાજા. ચોથું, ડાયનાસોરના ડરના કારણે દિગ્વિજય ખાલી જગ્યા તરફ દોડી ગયો, તો એમાં આવશે જંગલ. પાંચમું, અમોઘે પાછા ફરતી વખતે પોતાની ખાલી જગ્યા શટલમાં ગોઠવી, તો એમાં આવશે રાઇફલ. ત્યારબાદ પ્રશ્ન બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરું અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું, ડાયનાસોર ઊભું હતું તે જગ્યાએ સુંદર સુગંધ ફેલાઈ હતી, ખોટું. બીજું, દિગ્વિજયને ડાયનાસોરના ફોટોગ્રાફ લેવાની છૂટ હતી, સાચું. ત્રીજું, અભિષેક દત્ત જુરાસિક પ્રોગ્રામના ગાઈડ હતા, સાચું. ચોથું, કાકાએ બધા ઢેબરા પૂજારીને ખવડાવી દીધા, ખોટું. પાંચમું, બકરી ઓછું દૂધ આપતી હતી, સાચું. વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ લેવાવાની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ધોરણ પાંચ વિષય ગુજરાતીની એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય તો પ્લે સ્ટોર પરથી આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. તમને એપ્લિકેશન પરથી એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફ મળી જશે. અને જો તમે વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હોય તો તમે વોટ્સએપ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશન પર તમને તમામ સોલ્યુશનની પીડીએફ મળી રહેશે, જેમ કે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા સાહિત્યની પીડીએફ મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. જોઈએ પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલું, બકરી કેવી રીતે મરી ગઈ? બકરી શેઠના બગીચામાં છીંડામાંથી ઘૂસીને મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાતી હતી. એ જોઈ માળીને ગુસ્સો ચડ્યો. તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી. બકરી બે બે કરતી ચીસ પાડી ત્યાં જ લાંબી લસ થઈ ગઈ ને મરી ગઈ. બીજું, દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે તેની સ્થિતિ કેવી હતી? દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે હાંફળો ફાંફળો દોડતો દોડતો આવ્યો. તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. તેના કપડાં કાદવથી ખરડાયેલા અને તેના બૂટ પર માટીના લોંદા ચોંટેલા હતા.
ત્રીજું, તમને દિગ્વિજયના કયા વર્તનથી આશ્ચર્ય થયું? જવાબ જોઈએ. દિગ્વિજય સાથે ત્રણ અધિકારીઓ હોવા છતાં ડાયનોસોરની ગર્જના સાંભળી ડરીને તે જંગલમાં ભાગ્યો. ડરના કારણે તેને દિશાભાન રહ્યું નહીં અને શટલ તરફ જવાને બદલે જંગલ તરફ દોડી ગયો. તેના આ વર્તનથી મને આશ્ચર્ય થયું. ત્યારબાદ પ્રશ્ન ચાર, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો જોઈએ મિલકત, દુષ્ટ, ડિજિટલ અને વિરુદ્ધ. ત્યારબાદ પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલું, છજુકાકાની પાસે મિલકતમાં શું હતું? છજુકાકાની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. બીજું, શેઠે નોકરને શો હુકમ કર્યો? શેઠે નોકરને હુકમ કર્યો કે આને પેલા ઝાડ પાસે ઊભા રાખીને ચાર કોરડા મારો. ત્રીજું, રાજાએ શેઠિયાને શી સજા કરી? રાજાએ શેઠિયાને જેલમાં પૂરી દેવાની અને શેઠની મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા છજુકાકાને આપવાની સજા કરી. ત્યારબાદ પ્રશ્ન ચાર, જુરાસિક યુગ કેટલા વર્ષ પહેલાં હતો? જુરાસિક યુગ ચૌદ કરોડ વર્ષ પહેલાં હતો. પાંચમું, દિગ્વિજય જુરાસિક યુગમાં પોતાની સાથે શું લઈ ગયો હતો? દિગ્વિજય જુરાસિક યુગમાં પોતાની સાથે કેમેરા લઈ ગયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.